ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયોની અંદર છે ને સ્ટોક માર્કેટની અંદર સૌથી પહેલાં તો છે ને આપણે કંપનીનું OPM એ વસ્તુ સમજવી પડે કે ભાઈ OPM એટલે શું, operating profit margin. કોઈ પણ કંપનીનું આપણે એનાલિસિસ કરીએ ને ત્યારે આપણે સાથે સાથે આ ratio પણ જોવો પડે કે ભાઈ કંપનીનું OPM કેટલું છે, મતલબ કે operating profit margin. Company કાંઈ પણ આપણા દેશની અંદર અથવા તો વિશ્વ લેવલે કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ બનાવે છે, કોઈ પણ પ્રકારની સર્વિસ ઊભી કરે છે. હવે સર્વિસની અંદર શું આવે, આપણે કોઈ પણ પ્રકારની સેવા લઈએ કોઈ પણ કંપની પાસેથી. એક્ઝામ્પલ તરીકે આપણે જીઓ છે, એરટેલ છે, વોડાફોન આઈડિયા છે, એની પાસે આપણે કાંઈ વસ્તુ લેતા આપણે રિચાર્જ કરી આવીએ છીએ અને એમાંથી રિચાર્જના માધ્યમથી, ઇન્ટરનેટના માધ્યમથી આપણે દુનિયાની અંદર સારી રીતે કામ કરી શકીએ છીએ. આપણું જે ધક્કા ખાવાનું કામ છે ને એ ડાયરેક્ટ મોબાઈલ ઉપર થઈ જાય છે, બરોબર? તો આને કહેવાય સર્વિસ. સર્વિસ અને પ્રોડક્ટ કે ભાઈ આપણે કાંઈ પણ વસ્તુ લઈએ, મોબાઈલ હોય, ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન, કાંઈ પણ કપડાં હોય, આ બધી પ્રોડક્ટમાં આવે. તો કોઈ પણ કંપનીનું આ વસ્તુ જે કાંઈ પ્રોડક્ટ બનાવે છે અથવા તો કાંઈ પણ પ્રકારની સર્વિસ ઊભી કરે છે, એની અંદર એ કંપનીનું ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન કેટલું છે, આ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે. મહેરબાની કરીને વિડીયો પૂરો જોજો, ત્યારે જ તમને પ્રોપરલી ખબર પડશે કે ભાઈ OPMનો અર્થ શું થાય અને એને કઈ એંગલથી જોવાનું હોય. લોકોને OPM એટલે ખબર પડી જાય, પણ OPMનો ઉપયોગ કઈ રીતે કરવાનો હોય ને જોવા માટે, એ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે. કેમ કે જો ખાલી તમારું લખેલું તમને ખબર પડી જતી હોય તો તો વાત જ શું છે, સમજવાની તો કંઈ જરૂર છે જ નહીં. તો તો લોકો સ્કૂલે પણ ન જાય ને, બધું વાંચવાથી આવડી જતું હોય તો તો વાત જ અલગ છે આવ. એટલા માટે જ કહું છું કે ભાઈ વિડીયો એટલીસ્ટ પૂરા જોવાનો રાખો અને સમજવાની કોશિશ કરજો, ઓકે? તો OPM એટલે ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન. કોઈ પણ કંપની કાંઈ પણ પ્રકારની પ્રોડક્ટ અથવા તો સર્વિસ બનાવે છે ને, એની અંદર એ કંપની જેટલા રૂપિયાની એ પ્રોડક્ટ બને છે અને જેટલા રૂપિયામાં વેચે છે, એ બે વચ્ચેનું જે વચ્ચે ડિફરન્સ આવે ને એને ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન કહેવાય. એક્ઝામ્પલ તરીકે કોઈ પણ કંપની 10 રૂપિયાની પ્રોડક્ટ બનાવી છે, કાંઈ પણ, ચાલો ટૂથપેસ્ટ બનાવી લીધી, બરોબર, 10 રૂપિયાની નાની એવી, 10 રૂપિયાની કંપનીને પરવડે છે 10 રૂપિયામાં બનાવી. હવે વેચશે હું 10 રૂપિયામાં? કોઈ દી નહીં વેચે. કેમ? કેમ કે એની અંદર કામ કરતા કર્મચારીઓને સેલરી દેવાની છે, કંપનીને પ્રોફિટ કરવાનું છે, કંપનીને હકાવવા માટેના ખર્ચાઓ ઊભા કરવાના છે, બરોબર? એનું રોકાણ એનું કાઢવું પડશે એમાંથી. તો એની એ વસ્તુ એ શાયદ 15થી 20 રૂપિયામાં વેચે, તો જે ઉપરના 10થી 5 રૂપિયા લીધા ને એને OPM કહેવાય, એને નેટ પ્રોફિટ ન કહેવાય. હજી એમાંથી ખર્ચાઓ બીજા સાઈડમાં કાઢવાના હોય કે ભાઈ કંપનીને એટલો ટેક્સ ચૂકવવો પડે, એ બધું એમાંથી જ જાય. પરંતુ OPM એને કહેવાય એક્ઝેક્ટલી કે ભાઈ એમાંથી એણે કમાણા કેટલા એ ટૂથપેસ્ટમાંથી, બાકીના ખર્ચા હજી અત્યારે નથી કાઢવાના. આ વસ્તુની OPM કહેવાય. હવે જે કંપનીનું OPM સૌથી વધારે સારું હોય ને, તો જેટલું વધારે હોય ને એ સારું, અને જેટલું OPM ઓછું હોય એ ખરાબ. કેમ? કેમ કે OPM એ વસ્તુ છે કે ભાઈ નેટ પ્રોફિટ ડાયરેક્ટ એની ઉપર અસર કરે OPM, અને બાકી બધી ઘણી બધી વસ્તુ ઉપર કે ભાઈ કંપની લોન લેશે કે નહીં એ પણ અહીંથી નક્કી થાય, કંપનીનો પ્રોમોટર કઈ રીતે કામ કરશે, પ્રેશરમાં કે પર આઉટ ઓફ કંટ્રોલ, કે ભાઈ એકદમ એટીટ્યૂડમાં કે ભાઈ એક પ્રકારે આત્મવિશ્વાસથી કામ કરશે. આ વસ્તુ આ જગ્યાએથી પણ કામ બહુ ખબર પડે આપણને. કેમ opm કંપની પાસે કાંઈ પ્રોડક્ટ કોઈ પણ વસ્તુ બનાવે છે એની અંદર પૈસા જ નથી એને મળતા લાંબા, તો કંપની પાસે પૈસા નથી આવવાના, બરોબર? પૈસા આવશે નહીં એટલે કંપનીને લોન લેવી પડશે અથવા તો પ્રોમોટરને કાંઈક ને ક્યાંક ગોટાળા કરવા પડશે. તો આ વસ્તુ આ જગ્યાએ પણ ડિપેન્ડ કરે કે ભાઈ કંપની પાસે opm કેટલો આવે છે, ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન કેટલું છે કંપની પાસે એક્ઝેક્ટલી કોઈ પણ પ્રોડક્ટ એ સેલ કરે છે એની અંદર. આ વસ્તુ સૌથી વધારે મહત્વની છે. ઘણા લોકો શું કરે કે ભાઈ નેટ પ્રોફિટ જોઈ લે. નેટ પ્રોફિટ તો ભાઈ opm આવે છે તઈ આવે છે ને, એની પહેલાં opm જોવો કે ભાઈ કોઈ પણ પ્રકારની સર્વિસ અથવા તો પ્રોડક્ટ એની અંદર કંપનીનો opm દર મહિને, દર 3 મહિને, દર વર્ષે કેટલો ચેન્જ થાય છે, સમય અનુસાર વધઘટ થઈ શકે. એવું નથી કે ભાઈ આજે કંપની 10 રૂપિયાની ટૂથપેસ્ટ બનાવીને 20 રૂપિયા કમાય છે તો એ 5-10 વર્ષ સુધી જ કમાય. ઘણીવાર કન્ઝ્યુમર ઉપર અસર પડે. ઇન્ડિયાના કન્ઝ્યુમર તમને ખબર છે એકદમ નિર્બળ છે, બરોબર? હવે એ કન્ઝ્યુમર એવું છે કે ભાઈ એને લાંબી સેલરી ન મળે અથવા તો પ્રોફિટ ન થાય, એને કાંઈ લાંબો ખર્ચાઓ વધતા જાય, બરોબર? તો એ વસ્તુ એ લેવાનું ટાળી દે અથવા તો એને સસ્તી આપવી પડે કંપનીને. એ સમયગાળા દરમિયાન એને છે ને opm ઘટાડવું પડે કે ભાઈ એને જે 20 રૂપિયાની પ્રોડક્ટ વેચતો હતો ને એ ભાઈ ટૂથપેસ્ટ કંપનીવાળા ભાઈ, બરોબર? તો એની એ વસ્તુ એને 15 રૂપિયામાં વેચવું પડે. અને બની શકે કે ભાઈ એવો પણ સમય આવી જાય કે ભાઈ એની મૂળગી કિંમતે વેચવું પડે. કેમ? ઘણીવાર એની એક્સપાયરી ડેટ આવતી હોય તો એને શાયદ એની પાસે 3 મહિનાનો જ સમય હોય કે ભાઈ મારે આવડો સ્ટોક ખાલી કરવો પડશે, જે ઓલરેડી મારી પાસે અમુક કરોડોમાં છે માલ, બરોબર? એક્ઝામ્પલ તરીકે 1000 કરોડની કંપની છે, 800 કરોડની વસ્તુ ઓલમોસ્ટ બનાવતી, 500 કરોડની, બરોબર? એમાંથી આપણે 100 કરોડની વસ્તુ એવું બને કે ભાઈ 3 મહિનાની અંદર ખાલી કરવી પડશે, નકર એની એક્સપાયરી આવશે અને 100 કરોડથી 80 કરોડનું નુકસાન થશે. તો ઓન the spot એની અંદર સેલ લાવે તો શું થાય? સસ્તી આપે. 100 રૂપિયાની વસ્તુ 80, 90, 50 રૂપિયામાં પણ વેચવી પડે. તો આમાં શું થાય? કંપનીનું માર્જિન વયું જાય. એમાં કંપનીનું મૂળગી કિંમત ન જાય ને એટલા માટે જ તે કંપની ઘણીવાર એનું માર્જિન મારી નાખે કે ભાઈ એટલીસ્ટ મેં જેટલો ખર્ચો કર્યો ને એ ખાલી ઊભા થઈ જાય અને થોડું ઘણું મને 10% મળી જાય તો બસ, that's it. આવું કરે ઘણીવાર કંપની. અને આ કરવું પણ પડે હરેક માણસે. તમે ખોલશો તારે તમારે હોતે કરવું પડે. આ વસ્તુ હરેક માણસ કરે, જેની પાસે કંપની હોય, જેની પાસે લોટ્સ ઓફ માલ ક્રિએટ થતો હોય ને, બનતો હોય ને, પ્રોડક્ટ થતી હોય ને, પ્રોડ્યુસ, ત્યારે એ કંપનીને કરવું પડે. કેમ? કેમ કે કંપની પાસે ઘણી બધી પ્રોડક્ટ હોય, એની પાસે સ્ટોક આઉટ ઓફ કંટ્રોલ હોય. કેમ? કેમ કે એને ઘણા બધા પ્લાન્ટ હોય અને ઘણા બધી જગ્યાએ મોકલવાના હોય. ઘણીવાર એની સપ્લાય જો ઊભી રહી જાય અથવા તો ડિમાન્ડ ઘટી જાય તો એને ડિમાન્ડ લાવવા માટે એનો ભાવ ઘટાડવો પડે, ત્યારે opm ઉપર અસર પડે. આ વસ્તુ સૌથી વધારે મહત્વની છે. જ્યારે કોઈ પણ કન્ઝ્યુમર, મતલબ કે કોઈ પણ પ્રકારનો ગ્રાહક એ વસ્તુ લેવા માટે તૈયાર ન થાય ને ત્યારે કંપનીને પોતાનું માર્જિન ઘટાડવું પડે. એક્ઝેક્ટલી ડબલ કરતી હોય ને તો પણ એના 50%માં આવવું પડે. 50% ન કરતી હોય તો પછી એને 25%માં આવવું પડે. 25%માં હોય તો એને 5% પ્રોફિટ મળી રહે. કોઈ પણ પ્રકારની વસ્તુ બનાવે એમાં 5% એને પ્રોફિટ મળે, એવું પણ બની શકે. આ વસ્તુ ગમે એ કંપનીને કરવી પડે શરૂઆતમાં, જ્યારે એની કોઈ પણ પ્રકારની ક્રેડિટ ન હોય ને માર્કેટની અંદર ત્યારે.
અથવા તો કોઈ પણ પ્રકારનો ગ્રાહક એ વસ્તુ લેવા માટે તૈયાર ન થાય ને ત્યારે. તો આ OPM છે ને દરેક જગ્યાએ ખૂબ જ મહત્વનું છે, હરેક પ્રકારની કંપની માટે. IT sector હોય, ટેકનોલોજી સર્વિસ માટેની હોય કંપની તો પણ ભલે, અને કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ કન્ઝ્યુમ કરતી હોય ને, કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ બનાવતી હોય, પ્રોડ્યુસ કરતી હોય, એના માટે પણ ખૂબ જ મહત્વનું છે. આ વસ્તુ સૌથી વધારે જોવાની આદત રાખો ભાઈ. OPM ખાલી નેટ પ્રોફિટ કહું તો નેટ પ્રોફિટ નથી જોવાનું, સાથે સાથે જેટલું લખ્યું છે એ પણ જોવાની કોશિશ કરો કે ભાઈ શું લખેલું છે, એ કહેવા શું માગે છે. ઘણા લોકોને હું એમ કહું કે ભાઈ પ્રોમોટર હોલ્ડિંગ 70થી 75% હોય ત્યાં સુધી સારું, તો લોકો એક જ મગજથી વિચારે કે ભાઈ 70થી 75% જ હોવી જોઈએ, આનાથી ઓછી એટલે કંપની ખરાબ, that's it. આવી રીતે કામ નહીં થઈ શકે. ત્યારબાદ હું કેમ કહું કે ભાઈ કંપની જેટલી મિડ કેપ હોય એટલી સારી, તો કંપની લોકો એમ કહે કે 15-20 હજાર કરોડની હોય એટલી સારી, એવી કંપનીમાં ડાયરેક્ટ રોકી નાખે, બાકીના બધા ratio સાઈડમાં. તો આ વસ્તુ ન થવી જોઈએ. હરેક કંપનીમાં જેટલા મેં ratio તમને આની પહેલાંના વિડીયોમાં સમજાવ્યા ને એ ratio પણ તમારે જોવાના છે. હરેક ratio તમારે જોવાના છે, એક પણ ratio તમે ચૂકી ન શકો. કે ભાઈ મિડ કેપ કહું તો મિડ કેપમાં જ રોકવું, ગ્રોથ કંપની કહું તો ગ્રોથ કંપનીમાં જ તે. ગ્રોથ કંપની હોય તો એની સાથે સાથે એનું રિસ્ક અને રિવોર્ડ શું છે ને એ પણ જાણવાનું થાય. ઓપરેટિંગ એટલું બધું મહત્ત્વની વસ્તુ છે કે ભાઈ કંપની લોન લે, કંપનીનો પ્રોમોટર કઈ રીતે કામ કરશે, એનું મેનેજમેન્ટનું પ્રેશર કેવું હશે, આ બધી વસ્તુ આ જગ્યાએથી ખૂબ જ વધારે ડીપલી કંટ્રોલ થાય. લોકોને આ વસ્તુ ખબર નથી હોતી. લોકોનું ખાલી ધ્યાન ક્યાં હોય કે ભાઈ સેલ્સ કેટલો છે, એક્સપેન્સ કેટલો છે અને એની સામે એનો પ્રોફિટ કેટલો છે, આ ત્રણ વસ્તુ જોવે, બાકીના ratio કોઈ જોવે જ નહીં. તો આ જગ્યાએ તમારી ભૂલ છે, માર્કેટની નહીં, નહીં કે મારી. તમે અધૂરું સાંભળીને જાઓ ને પછી એમ કહો કે ભાઈ આ ભાઈ તો ખોટી માહિતી આપે છે, તો પછી ભૂલ કોની ભાઈ? અધૂરું સાંભળવાનું મેં તો નથી કીધું ભાઈ, હું તો એક્ઝેક્ટલી 10થી 15 મિનિટના વીડિયો બનાવું, તમે 2 મિનિટ જ સાંભળો તો પછી એમાં ભૂલ કોની કહેવાય? તમારી પાસે હાલો માની લીધું કે ભાઈ શાયદ બની શકે કે ભાઈ જરૂર નથી, તો પછી પૂરો વીડિયો ન જોવો. અધૂરું જ્ઞાન છે ને સૌથી વધારે ઘાતક હોય. કાં તો પૂરું જાણકારી હોય એ સારું, કાં તો હચોડી જાણકારી ન હોય ને એ સારું. બાકી અધૂરું જ્ઞાન છે ને તમને ક્યાં અટવાડશે ને એ તમને અંદાજો નથી જ. અધૂરું જ્ઞાન તો તમને એમ થાય કે ભાઈ મને ખબર જ છે, અધૂરું જ્ઞાન આવું તમને ભ્રમ કરાવે કે ભાઈ મને ખબર પડી ગઈ છે હવે કાંઈ નહીં. પરંતુ જેને ખબર ન હોય ને એને કાં તો જાણવા માટે તૈયાર કરશે અને જ્યાં તો ખબર હોય છે એને હરખી રીતે કામ કરાવશે. પરંતુ જે અધૂરું જાણીને જોશે એ માણસ પાસે હંમેશા ભૂલ જ કરાવશે. તો આ વસ્તુ મહત્વની છે કે ભાઈ પૂરું જાણકારી લેવાની કોશિશ કરો. જેટલું તમને સમજવાની ક્ષમતા રાખશો ને એટલું તમારા માટે સારું રહેશે. OPMને આ રીતે જોવાનું થાય. ઓકે, તો thank you so much for watching this videos and see you later.